ભરૂચના આમોદના મધ્યમાં આવેલ મચ્છી માર્કેટ વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસથી ગટરો ઉભરાવાના પ્રશ્નો ઉઠ્યા છે, જેને લઈ સ્થાનિક રહેવાસીઓમાં તંત્ર વિરુદ્ધ રોષ જોવા મળી રહ્યો છે. જ્યારે સ્થાનિકો દ્વારા તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં તંત્રએ કોઈ નિકાલ ન લાવતા લોકોએ મીડિયા સમક્ષ તંત્ર વિરુદ્ધ આક્રોશ ઠાલવ્યો હતો. સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે ઉભરાતી ગટરોને લઈને જાહેર રસ્તા પર ગટરનું પાણી ફરી વળતા આવતા જતા લોકોમાં તેમજ શાળાએ જતા વિદ્યાર્થીઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવે છે. આમોદ નગરપાલિકાના પ્રમુખનો વિસ્તાર હોય તેમ છતાં કોઈ ઉકેલ ન આવતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે પ્રશ્નોના નિરાકરણની માંગ કરવામાં આવી છે.
જળનું આ નાખ્યું છે ને આ રો- બનાવ્યું છે, આ ભૂંગળા નાખ્યા છે, તરનો અમોને એટલી તકલીફ છે. અહીં મયત થઈ હતું ને તે દાડે અમે પાણીના નળ બંધ કરી દીધા હતા. અમારે લોકોના ઠેઠે ઠેઠ પાણીનો જાય છે તો પછી લોકોનું તો અમારે સાંભળવાનું થાય છે. તો અમને દસ પંદર વખત કીધું કે આટલું પ્રેશર મરાવો, પ્રેશર મરાવો, પણ પ્રેશર મરાતા નહીં. નગરપાલિકામાં જાઓ, નગરપાલિકા તો નગરપાલિકા વાળા પાસે બીજા કે તો કઈ જઈએ અમે? એ એટલે તમારે મેં તો સુવિધા કરો, ના કરવી હોય તો પછી આ બંધ જ કરી દો લાઈન. મેં ત્રણ વખત કીધું પ્રેશર મરાવવાનું, પછી આ ભૂંગળાના ઉપર એના ખાન કીધા તે કહેતા હો હો સાફ કરી લ્યો. તો અમે હો હો મેં તો સાફ કરી લીધું ને ભરીને નાખ્યા એવા એ ઢગલા બી ભરવાની, હા જાતે ભર્યા છે અમે. હા, ના છોકરા હોય નાના નાના બીમાર પડે, બે તો બનાવીને સીટ પર જઈને બેસી ગયા, મોદીની લાઈન પર દોડી પડે. હવે અમારે તકલીફ વેઠવાની, લોકોની ગાળો ખાવાની દરરોજ.